જોઈ લ્યો, આ પપ્પા દીકરી બે ગયા હતા આધાર કાર્ડ કઢાવવા દિત્યાનું. તો શું થયું?
એક બેનના વિડીયોમાં મેં પછી જોયું હતું કે એણે લીમડો મૂક્યો હતો, એટલે કેરી બગડે નહીં એના માટે. તો હું કે હવે લીમડાથી કંઈ નુકસાન તો નથી થવાનું, હું એ મૂકી દઉં.
ગોપીને વિડીયોનો બહુ શોખ છે, જેવું આપણે બોલીએ ને એવું સીધું સામું ધ્યાન કરે. કે આમ બેસવું છે તારે? હે,
હાલો બેહાડી કી આમ હાલો.
જે જે માણસોએ બંધાવેલ છે ને એક એક બે બે લીટર આપી આવું એમ
દૂધ આપવાનું કામ કરો છો? શું કહેવાય ઓલું દૂધ આપવા જતા હોય એને લગવા બાંધેલા છે તમે.
લગવા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે આપણો વિડીયો ચાલુ થાય છે આદરીથી. અને આદરી અમે આવી ગયા છીએ, વેકેશન અમારું પૂરું થઈ ગયું છે. અને અત્યારે અહીંયા આવ્યાની ભેગો જો ચાલુ થઈ ગયો છે જોરદાર વરસાદ. વરસાદ અને વાવાઝોડાની આગાહી હતી, એટલે આજે તો અમારા ગામમાં વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે અને પવન પણ બહુ છે. મેં જો કેટલા બધા કપડાં સૂકવા હતા, આગળ મહા મહેનત કરી ધોયા અને અહીંયા દોરીએ સૂકવા હતા, ત્યાં જ વરસાદ પણ આવી ગયો. એટલે પાછા મારે અહીંયા કપડાં લેવા પડ્યા. અને હવે અહીંયા છે ને કંઈક દોરીનો જુગાડ આપણે કરવો પડશે. અને વરસાદ જો આવી રીતે આ સાઈડથી સામેની સાઈડથી આવે ને એટલે આખી ઓસરીમાં જો આપણે પાણી જ પાણી થઈ ગયું છે. પણ વરસ એટલી ઘડી તો પાણી આવવાનું જ છે. દિત્યા અને પપ્પા બે ઉપર ગયા છે કેરી લઈને, અને હું અહીંયા નીચે બધું આ સંભાળતી હતી. આ અડાવડું બધી વસ્તુ મૂકવાની હતી, બધું મૂકતી હતી ને એવું કરતી હતી. અને જોરદાર વરસાદ આવે છે અને અંધાર પણ એટલો છે અને પવન બહુ છે. એટલે તમારા ગામ કે શહેરમાં વરસાદ છે કે નહીં એ પણ જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. અને મમ્મી પપ્પા ગયા છે બહાર.
તો અત્યારે હું અને દિત્યા છે ને અગાસીએ કેરીઓ પકાવવા માટે આવ્યા હતા. તો અહીંયા કેરીના બોક્સ થોડાક આપણે રાખ્યા છે અને અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો જોરદારનો, અને પવન ને વરસાદ ને એમ લાગે હાવ ચોમાસું આવી ગયું નહીં દિત્યા?
હા.
શું કેવું તારું? ફૂલ વરસાદ ચાલુ છે ને, હાવ પલરી જવાય.
હમ.
અમે અહીંયા આવતા હતા ને ત્યાં થોડા થોડા તો પલરી ગયા છે. અને જલપા નીચે શું કામ કરે?
પપ્પા, જલપા તો છે ને હે એ તો કપલા હુકવે.
હમ <laughs> તો જો જલપા અત્યારે કપડાં સૂકવે છે નીચે. કપડાં સૂકવે છે એટલે સૂકવા ત્યાં પાછા લે છે. બાકી હવે અમારે અહીંયા કેરીયું પાકે ન પાકે એનું નક્કી નહીં. અહીંયા લીધું છે તો પકાવવા માટે તો મૂકવું પડશે.
એટલે તો જો ધીમી ધારે વરસાદ વરસવાનું ચાલુ છે, થોડી વાર રહી જાય છે અને થોડી વાર આવે છે. અત્યારે થોડીક વાર રહી ગયો છે, પાછો છાંટા આવે છે એવું થાય છે. પણ હવે આપણે કપડાને તો અહીંયા અંદર જ સુકવવા પડશે, કેમ કે વરસાદનું કંઈ નક્કી હોય નહીં. એટલે એક દોરી આખી જો દિત્યાના કપડાની થઈ છે, વજન આવ્યું એટલે થોડી દોરી નીચી થઈ ગઈ છે. અને બીજી દોરીનો જુગાડ કરે છે અહીંયા નરેશ, કેમ કે હજી આપણે ઘણા બધા કપડાં જો અહીંયા ઢગલો પડ્યો છે ને બધાય કપડાને આપણે સુકવવાના છે. એટલે ગમે એમ કરી અને દોરી બાંધી અને કપડામાં સમાઈ જવા જોઈએ.
બરોબર છે. જો તો એનું આપણે અત્યારે કામ ચાલુ છે. હવે હા, એટલી જ મોટી જગ્યા છે, માય તો જાય, કપડાં તો માઈ જાય, બીજું તો કઈ વચ્ચે નહીં.
હમ
કપડાં સુકાઈ જાય, બીજું બધું રહી જાય.
જો કે તડકે સુકાય એવા કપડાં ન સુકાય, પણ અત્યારે વરસાદી વાતાવરણ છે એટલે અંદર જ જુગાડ કરવો પડે કપડાનો. ઝાઝા કપડાં છે ને એટલે આપણે વધારે દોરીઓ બાંધવી પડે, બાકી તો એક દોરી હોય તો એ સમાઈ જાય. અને અમારે દિત્યાબેન જો આજે ભણવા નથી ગયા અને અહીંયા બેઠા બેઠા મમ્મી મમ્મી કરે છે. બોલો શું કામ છે?
મમ્મા, મને મોબાઈલ
લેસન કરવાનું. એને આગળ જ જો મેં અહીંયા બધે મસ્ત પોતું કર્યું હતું, પણ વરસાદ આવ્યો ને એટલે આખું પાણી અડધી ઓસરી સુધી પાણી આવી ગયું, એટલે પાછું બધે છે ને આખા ઓલામાં પગલા પગલા થઈ ગયા છે. એટલે પોતું કર્યું ને એ મહેનતે પાણીમાં વહી ગઈ મારી. અને સામે ઘરમાં હજી કચરા પોતા કરવાના બાકી છે, પણ હવે આ કપડાનું કંઈક જુગાડ થાય ને કપડાં સુકવાઈ જાય ને પછી સામેની સાઈડ જાઓ કચરા પોતા કરવા, કેમ કે ત્યાં પણ ગેલેરીમાં બધે વરસાદ આમથી હતો ને એટલે પાણી ને કચરો ને બધું ભરાઈ ગયું છે. એટલે બધું વ્યવસ્થિત સાફ સફાઈ કરવી પડશે ને હજી જમવાનું નાવાનું બધું બાકી છે, તો પેલા કપડાં થઈ જાય ને પછી બીજું બધું કામ થશે. જો આવી રીતે કંઈક આપણે જુગાડ કરી અને બધાય કપડાં આડાવડી દોરી બાંધી અને બધાય કપડાં જો આપણે વ્યવસ્થિત રીતે ગોઠવી દીધા છે સુકવવા માટે. હવે અહીંયા ધીમો ધીમો પવન ને રહેશે ને એટલે કપડાં સરસ સુકાઈ જશે. અને હવે અહીંયા પાછું છે ને મારે પોતું મારવું પડશે. એકવાર તો પોતું મારી દીધું હતું, પણ વરસાદના લીધે પાછું ઓસરી આખી ગંદી થઈ ગઈ, એટલે હવે બીજી વાર પણ પોતું મારવું પડશે. તો ચાલો ફટાફટ પહેલાં પોતું મારી દઉં ને પછી જમવા બેસી જાય. અને આજે પવન હતો એટલે પાંદડા પણ જો કેટલા ફળિયામાં પાંદડા આવી ગયા, કેમ કે ફળિયું પણ મેં હમણાં જ વાળ્યું હતું, તો પાછા પાંદડા આવી ગયા એટલે ફળિયું પણ પાછું વાળવું પડશે. એટલે બધું કામ છે ને ડબલ ડબલ વાર કરવું પડશે. મસ્ત મજાનું જમી લીધું છે. ઉપર એટલો અંધાર છે ને તો ઝીણો ઝીણો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. થોડીક વાર વરસાદ રહી ગયો હતો પાછો કેટલો ગાજે છે, જાણે કે ચોમાસું હોય ને એવી સિચ્યુએશન છે અત્યારે, એવું વાતાવરણ છે, ગાજે છે ને અંધાર ફૂલ છે ને. થોડીક જ વાર વરસાદ રહ્યો, દસ પંદર મિનિટ, ત્યાં સુધીમાં અમે જમી લીધું, વાસણ થઈ ગયા. અને અહીંયા જોઈ લ્યો, આ પપ્પા દીકરી બે ગયા હતા આધાર કાર્ડ કઢાવવા દિત્યાનું. તો શું થયું, નો મેળ આવ્યો?
દિત્યાનું હજુ આધાર કાર્ડ નથી નીકળ્યું પાંચ વર્ષ, કેમ કે મારા આધાર કાર્ડમાં વાંધો હતો, મારું સુધારવામાં વાર લાગ્યો, પછી બે ત્રણ વાર રિજેક્ટ થયું, બે વાર રિજેક્ટ થયું, ત્રીજી વાર છેલ્લી વાર જવાનું હતું.
તો ખુલ્લું નથી
અત્યારે એમ કે બહાર ગયો છે, ખુલ્લું નથી.
હા, તો અત્યારે એવું છે, દિત્યાને છે ને આધાર કાર્ડમાં બહુ પ્રોસેસ લાંબી આવેલી. કેટલા ટાઈમથી ટ્રાય કરીએ છીએ પણ ક્યારેક ને ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ આવી જ જાય છે. અને અત્યારે જો પાછો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે, થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને શેરીમાં અત્યારે કોઈ નથી, કેમ કે અત્યારે બપોરનો ટાઈમ છે એટલે લગભગ બધા સૂઈ ગયા છે. અમે ખાલી જાગીએ છીએ, કેમ કે અમારે જાજુ બધું કામ બાકી છે. મારે જો હજી કચરા પોતા કરવાના બાકી છે આ ઘરની અંદર. તો ચાલો ફટાફટ એ કામ ઉપાડી લઉં, કેમ કે આજે તો આરામ કરવાનો વારો જ નહીં આવે. તો બપોર પછીના પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે ને થોડી વાર જો આપણે સૂઈ ગયા હતા, બધું કામ કરી લીધું ને ત્યાં ત્રણ જેવો ટાઈમ વાગી ગયો, તો પછી થોડીક વાર આરામ કર્યો અને ઉઠીને હવે અત્યારે છે ને આપણે મસાલા તો આગળ બધા થઈ ગયા હતા, પણ હવે ખાલી ધાણા જીરું તુવેર દાળ ને એવું બધું મારા પપ્પાની ઘરે મારી મમ્મીએ બનાવીને તૈયાર રાખ્યું હતું, તો એવું બધું હું લઈ આવી છું. તો એ બધું જો અત્યારે છે ને આપણે અહીંયા ભરવાનું છે. તો અહીંયા બહેણીને એવું બધું લઈ લીધું છે, એકમાં ધાણા જીરું છે ને એકમાં તુવેર દાળ છે. તો એ બધું છે ને ક્યારનું ત્યાં કરેલું તૈયાર પડ્યું હતું, પણ કંઈ જવાનો ટાઈમ નહોતો એટલે ત્યાં ત્યાં હતું. તો હવે આપણે આવ્યા ત્યારે લેતા આવ્યા સાથે. તો ફટાફટ મસાલામાં હવે બસ આ છેલ્લી વસ્તુ બાકી હતી, બાકી બધું ઓલમોસ્ટ કામ આપણે થઈ ગયું છે. તો ફટાફટ છે ને અત્યારે ટાઈમ છે થોડો, તો પહેલાં હું ભરી લઉં, બાકી છે ને એમાં ને એમાં બગડી જાય એટલે તો બહેણી ફટાફટ ભરી લઉં. તુવેર દાળ છે અને ધાણા જીરું છે, અને દિત્યા એના પપ્પા સાથે ક્યાંક બહાર ગઈ છે, એ આવે ને પહેલાં હું ભરી લઉં, બાકી દિત્યા મને નહીં કરવા દે, કહે કે મમ્મી મારે કરવું છે, આડી આડી એવા કરશે.
તો સવારે કેટલો બધી ફૂલ વરસાદ આવતો હતો, અને ફૂલ વરસાદમાં આપણે કેરી પકવવા માટે મૂકી હતી, પણ કેરી થોડીક પલરેલ છે અને આ વખતે થોડીક બગડેલ જેવી પણ છે, એટલે થોડીક દાગા જેવી પણ છે. એટલે એક બેનના વિડીયોમાં મેં પછી જોયું હતું કે એણે લીમડો મૂક્યો હતો એટલે કેરી બગડે નહીં એના માટે. તો હું કે હવે લીમડાથી કંઈ નુકસાન તો નથી થવાનું, હું એ મૂકી દઉં, બગડે નહીં તો. એમ કે મને થોડુંક ડાઉટ જાય છે આ વખતે કે કેરી બગડી જશે. શું કેવું દિત્યા, તારું સારું કહેવાય કે? હમ એટલે આપણે ઢાંકી તો દીધી, પણ પાછી ખોલીને આપણે લીમડો મૂકી દઈએ.
હા પણ.
ચાલો તો મસ્ત મજાનું ઢાંકી દીધું છે. હવે આપણે આને ચાર પાંચ દિવસ પછી પાછું એકવાર ખોલીને જોઈ લેશું. જૂની ગોદડિયું છે ભાઈ, આ પાથરવા નથી રાખી, પણ આ કેરી પકાવવા માટે જ રાખી છે.
ચાલો તો જો આ રીતની કંઈક આપણી તુવેર દાળ છે ને બે મોટા મોટા સીસામાં ભરી લીધી છે. આમાં છે ને આપણે ધાણા જીરુંની એક આખી મોટી બરણી ભરાઈ ગઈ છે, જે ગયા વર્ષની પણ બે બરણી ભરી છે. તો આમાં હજી જરાક તુવેર દાળ છે અને આમાં છે ને ઘણા બધા ચણા પણ મોકલા છે. તો હવે આને ક્યાંક ભરવા માટે પાછી બરણી ગોતવી પડશે. તો ફટાફટ હવે આ ચણા પણ ભરી લઉં ને તુવેર દાળ અધૂરી બરણી છે એ પૂરી કરી લઉં, એટલે આપણે મસાલાનું કામ છે ને બધું પૂરું થઈ જાય. આખા વર્ષના જે સ્ટોર કરવાના હોય મસાલા ને અથાણા ને બધું, વેફર ને મમરી ને બધું આપણે કામ કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે આપણે આખું વર્ષ છે ને કાંઈ પણ ટેન્શન નહીં, મસાલા થઈ જાય ને એટલે આપણું આખું વર્ષ સારું છે. ચાલો તો જો આપણે મસાલા બધા ભરી લીધા છે અને હવે રસોઈની તૈયારી કરતી હતી. અને હમણાં ઘણા દિવસથી મમ્મી પણ જો વિડીયોમાં નથી આવ્યા, એટલે આજે વિડીયોમાં દેખાણા છે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આ મારી ગોપી.
હા, મમ્મી એ જો અત્યારે છે ને ગોપી થોડીક મોટી થઈ ગઈ.
અને અમારે કેદીની
આપણે થોડાક દિવસ રોકાઈ આવ્યા ને ત્યાં, પેલા તો હાવ નાનું બચ્ચું હતું, અઠવાડિયા દસ દિવસમાં તો થોડુંક મોટું બચ્ચું થઈ ગયું છે.
અઠવાડિયું
એટલે મમ્મીએ ગાય દોય અને ગોપીએ દૂધ પી લીધું કે?
કીધું એક આસર ધાવી હતી કેવી ગોપી થોડો જાવે.
હા, એટલે હવે મમ્મીએ જો એને બહાર કાઢી છે, પચાવે થોડીક વાર, આમ હલન ચલન કરાવે છે એને. અને ગોપી બહાર નીકળીને એટલે દિત્યા જો સીધી રસોડામાં કરી ગઈ. કા દિત્યા ન્યા વહી ગઈ? હે, આમ તો બહુ ગોપી ગોપી કરતી હોય.
આની એવા કરવાનું છે આપણે બારોબાર.
હા, એને રમાડવી છે, હાલ ફોટો પાડવો છે, પણ એ બીક લાગે છે એને.
ફોટો પાડો, ફોટો પાડો ના ગોપી, ગોપી આય, ગોપી
ગોપીને વિડીયોનો બહુ શોખ છે, જેવું આપણે બોલીએ ને એવું સીધું સામું ધ્યાન કરે.
આય આય આય.
કે આમ બેસવું છે તારે? હે
હાલો બેહાડી કી આમ હાલો.
દિત્યા, અને કિયામાં બેસવું?
એ કે બારણું ખુલે.
દિત્યાએ તો દરવાજો બંધ કરી દીધો, ન્યા નહીં કરી જાય. ગોપી, ચાલો તો ગોપીને રમાડી લીધી આપણે. અને હું રસોઈ કરતી હતી ત્યાં નરેશ છે ને અત્યારે છે ને મસ્ત કામ કરવા માટે જાય છે. અત્યારે આપણે હવે તો ગૌરી ને મંગળા ને બે દોવા દે છે, એટલે દૂધ થોડુંક ઘણું થાય છે આપણે, એટલે મોટું કેન લઈ લીધું છે.
દૂધનું ચાલુ હા, એટલે પછી ગામમાં જ્યાં જ્યાં આપણે ઓલું રાખેલ છે ને એક એક લીટર જે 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 માણસોએ બંધાવેલ છે ને એક એક બે બે લીટર આપી આવું એમ
દૂધ આપવાનું કામ કરો છો? હા, શું કહેવાય ઓલું દૂધ આપવા જતા હોય એને લગવા બાંધેલા છે તમે બધા, એને લગવાનું જો દૂધ આપવા માટે નરેશ અત્યારે જાય છે.
લગવા. એમાં શું ખોટું? અહીંયા કઈ ધંધો કઈ ખોટો નથી આ છે.
ખોટું કઈ નથી, એક જાતનો ધંધો જ છે, પશુપાલનનું કામ છે એ તો.
હા, હજાર રૂપિયા મળી જાય આરામથી.
ના તો સારું જ કહેવાય ને, ઘેર બેઠા.
ખાલી નરેશને આપવા જવાનું હોય કા? મમ્મીએ મંગળાને ગૌરીને દોઈને કેન ભરી દીધું છે અને નરેશ હવે અત્યારે જાય છે ડેરીએ દૂધ દેવા માટે.
હમ બરોબર, ચાલો હાલો કોઈને આવું.
પેલી જ વાર જાવ કે પેલી વાર?
ના, હું તો કયા દરરોજ જાઉં છું, તે પેલી વાર જોયો.
ના, મેં પેલી વાર જોયું એટલે કહું છું. સારું ચાલુ, તો એનું કામ કરશે અને મારે અત્યારે રસોઈ ચાલુ કરી દીધી છે. મેં ખીચડી બની ગઈ છે અને શાક પણ વઘારી નાખ્યું છે અને જમવાનું જો બધું તૈયાર કરી લીધું છે, કેમ કે આજે વહેલું જમી લેવું છે. ચાલો તો અત્યારે છે ને રાતના સાડા બાર જેવો ટાઈમ વાગી ગયો છે અને જો રૂમમાં આવીને થોડું ઘણું એડિટિંગનું ને એવું બધું કામ બાકી હતું તો એ કર્યું, કેમ કે હમણાં તો છે ને વિડીયો એડિટ કરવાના એટલા બધા પેન્ડિંગ પડ્યા છે ને કે ટાઈમ જ નહોતો મળતો. ગુંદાળા ગઈ હતી તો ત્યાં પણ ટાઈમ નહોતો મળતો, કેમ કે મહેમાનોના આ ને તે ને બધે જવું આવવું ને બેસવા જવું ને એમાં જરાય ટાઈમ નહોતો મળતો, એટલે ત્યાં પણ બહુ એડિટિંગ થતું નહોતું. અને એટલું બધા પેન્ડિંગ વિડીયો થઈ ગયા છે ને કે અત્યારે હું થોડીક વાર એડિટિંગને એવું બધું કામ કરતી હતી અને દિત્યા થોડીક વાર એમનું લેસન કરતી હતી. તો મોડું થઈ ગયું છે ને તો પહેલાં વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.